બધો ખોરાક સાઈડ બધોય ખોરાક સાઈડમાં રહે અને ગામડાનું જે આપણે ઘરે દૂધ હોય અને બાજરીનો રોટલો અથવા બાજરી ઘઉં. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખું છું બધા મજામાં હશો અને મજામાં રહો. તો ફરી એકવાર સ્વાગત છે આપનું એક નવા બ્લોગની અંદર. તો આજે બીજો દિવસ છે છુટ્ટીનો અને આપણે જો સવાર સવારમાં ઉઠ્યા ત્યારે કોઈ હતું નહીં, કેમ કે બધા પોતપોતાના કામે લાગી ગયા છે. હું ફ્રેશ થઈ અને હવે બ્રેકફાસ્ટ બન્યો છે, નાસ્તો. તો હવે નાસ્તાની અંદર શું બન્યું છે જોઈએ. નાસ્તાની અંદર બન્યું છે પરાઠા બન્યા છે અને દૂધ છે. આપણે ગામડામાં તો દૂધથી અને રોટલી હોય, કાં તો સવારમાં બાજરીનો રોટલો હોય, એનાથી આપણે બ્રેકફાસ્ટ આ રહ્યું છે, એનાથી વધારે કંઈ ના હોય. દૂધ અહીંયા મૂક્યું છે, અહીંયા નનકો બી જમે છે. બધાએ જોઈ લો, સવાર સવારમાં નાસ્તો કરીને એમના એમના કામે લાગી ગયા. બધું વસ્તુ અમને મૂકી દીધી છે. જો, મતલબ હું જ લેટ છું, બધા ઉઠીને જો પથારી એમને મત છે. બધા કોઈ ઘરે નથી, પોતપોતાના કામે લાગી જાય. આપણે નાસ્તો કરી લીધો છે. બધા પોતપોતાના કામમાં લાગી જાય, તો બધી વસ્તુ એમને એમ પડી છે. હજુ તો કોઈ ઘરે મહેમાન આવી જાય તો આ બધું ઇનડિસિપ્લિનમાં પડ્યું હોય, સારું ન લાગે. અને આપણે એક જગ્યાએ અહીંયા ધોતા હોય ને ત્યાં વાસણ મૂકી દઈએ. સવાર સવારમાં અમને કંઈ નહીં ને સવારે શાકભાજી લાવે ને એમ કહે, જુઓ શું ખાય સવાર સવારમાં, કંઈ નહીં ને. અરે અરે, ભેંસ વળી દીધી.
હો અડવી.
તમે શું કરો છો?
બેઠા છો શાંતિથી.
હળો અમે બે જો ગામડામાં બધા શેરીએ સવાર સવારમાં બેઠો હતો આજ મેં.
હા, બેઠા.
શું કહો, તબિયત પાણી કમ્પ્લીટ એકદમ?
સારું.
કોણ નીચે જાય પાછી ગાવાનું બી શાંતિનું?
ભણવા. શાંતિ.
બોલો, પાછળ જુઓ છે જતો અત્યારમાં. અત્યારે ચાકણ જાતો?
ભે ગાય બાંધવા.
હે વાડે કે હે બેઠા જો. મારા પપ્પા ચપ્પલ ને સપાટું કે. ભાઈ, એક મને એવું લાગે છે બે ત્રણ દિવસથી હાક્યું નથી, કેમ કે ઉપર વરસાદી પડ્યો.
ક્લચ તૂટેલી હોય એવું લાગે મને. એકવાર પૂછી. હા ભાઈ, શું થયું બાઇકને? બાઇકને શું થયું?
ક્લેચ ભાગી ગઈ.
તેમાં એમને મૂકી દીધું. હવે વાળી હેડો, આપણે ક્લચ નખાવતા બાઇકને અને માતાજી દર્શન કરતા આવીએ. હેડશે તો ખરી ને? પકડ હેડ.
લે થોડું.
તારે બ્લોગ બનાવવાનો હોય, હું ચલાવીશ, બરોબર?
ઓકે.
એટલે તો આપણે છ મહિના પછી બાઇક ચલાવી રહ્યા. છુટ્ટી ઉપર તો એટલું પહેલી વાર આવ્યો ત્યારે એટલું નહોતું ચલાવ્યું, કેમ કે પોસ્ટિંગ જવાનો પોઈન્ટ કેમ ન પડતો.
પડી જાય.
હા, પડ્યો.
શેલે ના ઉપડે. ચોક ચોક હાલ. એ થઈ કાળો.
આપણું આયા બીજા ચાલુ થઈ ગયું છે, હવે લઈને બહાર જઈએ. ચલો, બંધ ફરીથી.
ચાલો.
ચલો, મારું ગામ દેખાડું તમને. મજામાં? શાંતિ બધી? બતાવો એટલે મળો. બાઇકની ક્લચ નખાઈ ગઈ છે. વાયર બદલવાનો તો ક્લચ વાયર બી બદલી નાખ્યો. પછી ઓઇલિંગ કરશે ચેનને, પછી લઈને નીકળીએ હજુ આગળ. ચાલો, મંદિરે જાય. તો હવે આપણે જઈશું ખોડિયાર માતાજીના મંદિરે. માતાજીના મંદિરે પહોંચી ગયા. આ છે ખોડિયારમાન મંદિર અને આ વરાણા ગામ. તો હવે દર્શન કરવા જઈશું. આ છે માતાજીનું મંદિર. અહીંયા માસ મહિનાની અંદર બહુ મોટો મેળો હોય છે. ભીડ એટલી હોય, અત્યારે બધું ખુલ્લું ખુલ્લું છે, ભીડ પણ નથી. ચલો, દર્શન કરી લઈએ. આ છે ખોડિયારમાંનું મંદિર. ઘરે બેઠા બધા દર્શન કરી લો. નીચે ફોન અલાઉડ નથી એટલે આપણે અંદર નહીં બનાવીએ, બહાર નીકળીને બ્લોગ ચાલુ કરીએ. ગર્ભમાંથી દર્શન કરી નીકળીએ. અહીંયા દર્શન કરી લઈએ, પાડીએ. જય દાદા. જોઈ લો મંદિર, ઘરે બેઠા દર્શન કરી લો. વરાણા ખોડિયાર માતાજીનું મંદિર છે. દર્શન કરી લીધા, હવે પાછા ઘર તરફ. એકદમ થ્રી સિક્સટી રોટેશન.
મનકો આપણા કરતા હેવી ડ્રાઈવર છે એટલે કોઈ ચિંતા નથી, કેમ કે હું તો ક્યારેક ચલાવું ના ચલાવું ને એવું, પણ એનું ડેલી રૂટીન છે એમ કે જવાનું. એટલે બાઇકની તો હાલ કન્ડિશન એકદમ ખરાબ કરી નાખી છે, કેમ કે મોસ્ટ ઓફ એરિયા ખેતરમાં ચલાવે એટલે કન્ડિશન એવી જ બનવાની છે, નો ડાઉટ. ભાઈ કે પેટ્રોલ નથી એટલે આપણે પેટ્રોલ પુરાઈ દઈશું અને પછી જઈશું વળતા. ત્યાં સુધી આપણે તમને મહેસાણા રાધનપુર હાઈવે પણ બતાવી દઉં. ચલો કન્ટિન્યુ. પહોંચી ગયા છીએ રાધનપુર મહેસાણા હાઈવે ઉપર. કેમ અહીંયા રસ્તો ચાલુ
મજામાં?
હોય?
એમ
શાંતિ?
તમે નોકરીમાં છે ને?
અત્યારે છુટ્ટી ઉપર આવ્યો. હા એકદમ હો.
શાંતિ શેનું કરે તે?
તમારે આ પેટ્રોલ નખાવા બાઇકની અંદર.
મજા મજા મજા.
હો એકદમ હો.
મારે જી થાવ હોય એ થાય.
એકદમ બંધ કરી
એ અહીંથી જાઓ, અહીંથી પહેલા વરોડા દર્શન કરવા આવે ને ત્યાં આમ કાઢે છે.
હા ઓલી ઓલા રસ્તા ઉપર. હા હા રસ્તો બંધ છે એટલે આપણે આટલામાં કાચો રસ્તો બનાવ્યો છે, અહીંયાથી જવું પડશે. ક્યાં બાત હે, ઓફરોડિંગ ભાઈ મસ્ત વાળી. આ તો કંઈ નથી, આ બાઇક ઓફરોડિંગ જ કરી બાઇકે ત્યારથી આપણા ઘરે આવ્યું છે. આ છે આપણો મહેસાણા રાધનપુરનો હાઈવે અને અહીંયા છે આપણે પેટ્રોલ પંપ, એની અંદર પેટ્રોલ ભરાવી દઈએ. પેટ્રોલ પંપમાં ભાઈ લાઇટ નથી, બીજા પેટ્રોલ પંપે જઈશું અને અહીંયા પેટ્રોલ ભરાવશું આગળ. જવા દે, અહીંયા પુરાઈ દઈએ. કેટલાનું પૂરો? ત્રણ ત્રણસોનું કરો, ત્રણસો ત્રણસો પેટ્રોલ પુરાઈ દીધું છે. હવે જાશું ઘર તરફ વળતા. પછી બાઇક રાખ્યું છે કંઈક ઘર માટે લેતા જઈએ, ઘરે બધા ખાય એવી વસ્તુ એ વસ્તુ છે. ઠંડામાં કઈ છે? શું લેવું? મને કાંઈ આઈડિયા નથી. છ આપી દો. લઈ લીધા છે, કોણ લીધા છે? આઈસ્ક્રીમ લેવાનું તો ભાઈ કે નથી ભાવતું એટલે આપણે કોનથી કપ ચલાવી લઈશું. અને હવે લે પકડ ભાઈ, હું ચલાવી લઉં. લ્યો બોન, ઠંડુ લાયક ખો. એ ભાઈ એક લઈ લો. હા હા,
બેન ફેમસ કઈ નાખવાનું.
બેહોત ખરી હરખી રીતે.
બોલતાય મને નથી આવડતું. હે ભગવાન.
મહેમાન આયા હે અને પછી પાણી. ઓહો હો, બસ મોજ મોજ, શાંતિ શાંતિ.
મજામાં? શાંતિ?
તમારે એકદમ
હો, શાંતિ હો. ધોઈ નાખો.
ચમણા જ ભૂલા પડ્યા બાજુ.
આ તારા હમાસર હતા નકે તો અમને બોલાવતો તો મુબારક કરે.
હા, મારા હમે મારે કાયા કીધું.
ઓવે તો ભેગા થતા જો ને.
હવે આપણે બેગને ખોલશું, બધું સામાન અહીંયા ધોવા આપી દેજે. આપણા કપડાં ધોવા આપવા એવા છે. જો આપણો સામાનમાં શું શું છે. નીકળી જા ભાઈ, નીકળજે. લઈને ગયો તો એમને ઉપર જરાય યુઝ નહીં કર્યો. પ્રોટીન છે, યુઝ જરાય કર્યું નહીં. અને બે બહેનોએ તૈયાર કરીને આપણને દેશી ડાયટ આપી હતી. દેશી ડાયટ જુઓ તમે, આ કોમેન્ટ કરજો દેશી ડાયટમાં શું શું છે. જોઈ લો, કાજુ બદામ ને એવું બધું ભૂકો કરીને. આ શેકર છે. કપડાં જે બીજા સિવિલ હતા એ પ્લેટ, બીજા એ જ છે સિવિલ કપડાં. આપણે બંધ કરી દઈએ. આ એક પણ કપડાં સિવિલ મેં પહેર્યા નથી, જ્યારે આવા જ આ પેન્ટ જતી વખતે પહેર્યો હતો, બાકી બીજો કોઈ યુઝ નથી કર્યો, એમને એમ જ છે. બીજા સોક્સ ને એવો છે જે આપણે ગેમની અંદર જે ગોલ્ડ મેડલ જીત્યા હતા, ગોલ્ડ છે અહીંયા અંદર નિશાનની બતાવો, થોડી પ્રાઇવસીને કારણે. આ ગોલ્ડ આપણે ગેમની અંદર જીત્યા હતા, એમને જ બેગમાં પડ્યો હતો અહીંયા. હવે આપણી યુનિટનો પહેલો ગોલ્ડ મેડલ છે યાર, તો આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ કહેવાય. ઘરે આજે પૂરી બને હરી, પૂરી છે અને બટેકાનું શાક છે, છાશ હશે કદાચ, અને રસ લાવવાનો ને, રસ હશે કેરીનો, પછી એ ખાવાની મજા આવશે. ત્યાં એ પહેલાં આપણે એ પહેલાં આપણે નહીં લઈએ, નહીં ને પછી જમવાનું બરાબર એક નંબર, તો આપણે ખાઈ લઈશું. આપણું દેશી બાથરૂમ જો, કોઈ વીઆઈપી નથી, નોર્મલ હમણાં બનાવ્યું. કામ હજુ ચાલુ જ છે, મતલબ પૂરું નહીં. અહીંયા હજુ હીટર લાગશે, ફુવારો છે એમના. પણ આપણે તો નોર્મલ રીતે યુઝ કરવું ગમે. ઘર પણ એમને પપ્પાની પસંદથી એમને કે નળિયા રાખવા હોય તો નળિયાથી આપણે નળિયા રાખ્યા ઘરની અંદર, ના કે અમારે છત બનાવવાની હતી, એના ઉપર બીજો ફ્લોર બનાવી શકીએ એમ. પણ એમને એવું હતું કે આપણે નળિયા રાખો. એમને જૂની, મતલબ પહેલાં નાઇન્ટીસના જમાનાના લોકો, એટલે એમને એવું પસંદ હતા. આપણે એમની મરજી વિરુદ્ધ કંઈ નહીં કરું. બાકી જુઓ, આ મારી પસંદગી અંદરની જે ટાઇલ્સ હતી, બહારની પણ, અને બનાવી છે એ રીતે એમ. તો કેવું લાગ્યું એકવાર કોમેન્ટ કરજો. તો જમવા બેસી ગયા નહીં ધોઈને. ભાઈ જો, રસ ખાવાનો આજે અને બટાકાનું શાક છે, પૂરી બનાવી આજે, કેરીનો રસ અને છાશ છે ઠંડી. વાહ વાહ વાહ, અંદર બરફ નાખેલો હે ને. હમ ચલો ચાલુ કરીએ. આ ખાવાનું એક જ ચપટીમાં ખતમ કરી દઉં, જોઈ લો. આ ખાઈ લીધું હોય, જોઈ લો. પછી તો શાકે નથી ખાઈ શકતા એટલું. અત્યારે સવાર બપોરે હુઈ ગયો તો હવે પાંચ વાગે હું ઉઠ્યો. હું ઉઠ્યો એટલે ચા પીધી ને અત્યારે છોકરા જોબુ લઈ અને આવ્યો છું. જોબુ ખાતો હતો. આ બધા ટેણીયા જુઓ, ગાય બનાવે છે.
આ ગાય છે.
સમજાવો. અમે નાના હતા એટલે આ રીતે માટીની ગાય બનાવીને રમતા. જો પહેલાં આવી રીતે કોઈ ઇલેક્ટ્રિક બધા રમકડા નતા, આ રીતે જ અમે.
આ રેલી, આ રેલી,
આ જુઓ, આ એનું વાસળું હોય નાનું, આ ગાય છે. <laughs> લે, કને બનાવી આપી?
આ ગાય લે.
હે, ગાય કને બનાવી આપી?
એન પપ્પા.
તાર પપ્પાએ બનાવી આપી? તને નહીં આવડતી?
ના,
લે, આ
મને આવડે પણ
જો, આ ગાય ના જોવી તો જોઈ લો બધા. <laughs> વરસાદનું વાતાવરણ છે એકદમ, થોડા થોડા છાંટા આવે છે. આજ વરસાદ આવશે ખરી. અમારે ગામડામાં જુઓ, વરસાદ આવે એટલે એકદમ બધું દલદલ થઈ જાય વાળું.
આમાં સડે.
કેમ કે અમારો ધંધો મોસ્ટ ઓફ બધું માલઢોરનો કરવાનો, માલધારી ખરી ને અમે, એટલે અહીંયા દલદલ થવાનો જ છે એમ. ગાળો બધું થઈ જાય, પાણી બધું ભરાઈ જાય. કેમ કે વાડા હોય અમારે, વાડાની અંદર બધું ગાયો ભેંસું રાખવાનું, એટલે ત્યાં ખાડા હોય, પાણી ભરેલું ને ભરેલું જ રહે. જુઓ, બાકી ગામડામાં તોય ગમે એટલું ભલે આપણે નથી આપણે હાઇજીન રાખી શકતા, પણ નથી એટલી સાફ સફાઈ રાખી શકતા, પણ જિંદગી ગામડાની એક નંબરની છે. એનાથી ગામડાની જિંદગીથી ઉપર એકે ના આવે. એનાથી વધુ તમારા ભલે તમારી વિચારધારા ગમે હોય, પણ મારા ધાર્યા મુજબ મને ગામડામાં જીવન જીવવું ને એ બેસ્ટ લાગે એમ, સૌથી બેસ્ટ. એટલે ગામડાની જિંદગી એક નંબર છે. એ ભાઈબંધ અત્યારે મળવા આવ્યો હતો, એને ખબર પડી, એને પપ્પાએ કીધું છે કે હું ઘરે આવ્યો છું, એટલે તે અત્યારે વરસાદનું વાતાવરણ છે, મને કે મૂકવાના આવશો. પણ તો અત્યારે હું જઈશ તો અત્યારે ભલે એ બાજુના જ ગામનો છે, મારો ક્લાસમેટ હતો.
એટલે મારા માને જ નહીં, બળજબરદસ્તી ભાઈ અહીંયા મૂકી અને મને કે વ્લોગ ના બનાવીશ, મને શરમ આવે છે. વ્લોગમાં નથી લીધો, અત્યારે મૂકીને એને વર્તા વળી છે. સામે આ ગામ જો રસ્તા બધા શેરી છે, મૂકીને ઘરે આવતા રહ્યા છીએ. વરસાદ છે એટલે બાઇકને અંદર લઈ જવું પડશે રાતનો સમય. ભાઈને બોલાવીએ તો ખુલે તો આપણે અંદર બાઇકને લઈ જઈએ. આ ખુલે છે ને અંદર?
અંદર રાખે બારે.
બારે
ભલે ને પડી ઓમે પડી રે હોય કેમ કે આટલું ઓછું છે ને
રાતે પલળશે નહીં?
તો કાયમ પણ
સારું, અંદર લઈ જાય ના પાડે ભાઈ, તો એ બારે મૂકી દઈએ, પલળે નહીં એવી જગ્યાએ. અહીંયા બાઇકને મૂકી દીધું હોય બાવન ના આવશે દેશી જુગાડ. બાઇકને કોઈ સાચવતું નહીં, જોઈ લો તમે, આ રીતે જ પડ્યું હોય બારે, કોઈ વેલ્યુ નથી. તાર કામ એર્યું ખરા ટાઈમે એ કામ આવે, બીજું કોઈ નહીં. જ્યાં જવું હોય તો હવે ઉડાડીશ નહીં. અને જો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, બને હજુ જમવા બની ગયા, હવે ખાવા બની ગયું છે. એમાં બધા બધા ભેળા મળીને જમવા બેસી જાય છે. જમીને પછી હું જઈશું, બ્લોગ એડિટ કરશું. ત્યાં સુધી તમે લગભગ આજે પાર્ટ ટુ જોતા હશો. આ ટાઈમે આ ટાઈમે અપલોડ થઈ ગયો છે, મતલબ પાર્ટ ટુ મારા નાના ભાઈનું રિએક્શન, તો એ બી જોઈ લેજો. બધા બેસી ગયા જમવા. જમવાની અંદર છે લીલા મરચાં છે તરેલા, અને જે બપોરે શાક હતું એ, દૂધ છે, રોટલી છે. ગામડાનું રોટલી, રોટલો અને મરચું લીલું હોય ને તો એ પણ બેસ્ટ છે મારા માટે, કેમ કે સર્વોત્તમ છે મારા માટે. એટલે મને તો જુઓ ભાઈ, ત્યાં આપણને ગમે એટલું ચાઇનીઝ ફૂડ આપે, ગમે એટલું વીઆઈપી જમવાનું મળે ને, તો એના કરતાં મને ઘરનું જમવાનું એક નંબર લાગે. કેમ કે અહીંયા હું પેટ ભરીને જમી લઉં. ઉપર જઈને તો મારો ચાર કિલો વજન ઓછો થઈ ગયો. ત્યાં આપણને ફૂલ ડાયટ ડાયટ મળતી હોય, ડ્રાય ફ્રૂટ બધા હોય, તો આપણને એટલું ખાવાનું મન ના થાય, એટલે આપણે વજન ઘટવાનો શોખ. અહીંયા એકદમ કોઈ પ્રકારનું ટેન્શન ના, એકદમ ફ્રી માઇન્ડ હોય, ઘરે એકદમ ટેન્શન મુક્ત થઈને જમી લઈએ. તો જો બધા ખાઈ રહ્યા, ભાઈ નનકો હે, પપ્પા હે, બે બહેનો હોય અને હું. મહેમાન આવે છે એટલે બધા વિયારું કરીને બેઠા આવશે, એટલે એમના માટે ચા પાણી કરશે. એટલે એ પહેલાં હું થોડો અડધો બ્લોગ એડિટ કરી નાખું, અડધો પછી કરશું. હવે નવ મળશું એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.